વાડી ભેગી નો થાને આય હું તો તે મારા દીકરાને કામ કરતા સામગી તગાય છે.
આના કરતા મારી માં ભેગો હતો સારું હતું. આ મારા બાપા પાસે પૈસા છે પણ હું દસ રૂપિયા નથી દેતો શીકરીના પેટનો.
આહાહાહા. આ મારો બેટો ધોકાને કાઢ્યો એને ઘણી વાર લાગી. આ ડોહલીને મારીને ક્યારે પાછો આવશે? હા, પાછો આવે તો સારું.
મારો દીકરો બહાર ચોરી કરવાની કે મેળ નથી પડતો, પણ મારા બાપાનું જ પાકીટ કોક દી બઠાવવું જશે ને મારું ફિલ્મ જોવાનું સપનું રહ્યું ને એ હમણાં મધુરું રહી જવાનું. મારું બેટું આ શું આવું હાથે હાથે ઉડતું આવે છે? ઓય બાપરે, બાપા ધોકો ધોકો!
બટા, તને ધોકો ફેરવવો જ હશે. તને વાડીએ કર્યો તો આ પાછો આવ્યો?
એ બાપા, તમને મારે કેમ સમજાવવા? હું વળી આપણી નેર પાસે પહોંચ્યો ને ત્યાં તો આમથી ધોકો ઉડતો ઉડતો આવ્યો અને ધોકો પાછો નવરંગી આવીને મારા આમ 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 કરવા માંડ્યો. હું આમ આમ કરતો હતો ને તાતા મને વરગાડી લીધા ત્રણ ચાર.
વાહ દીકરા વાહ, તને ખોટું બોલતા નથી આવડતું. સાની માની નો વાડી ભેગો થા, નકર આ ધોકો એવો છે.
બાપા, તમે વિશ્વાસ નહીં કરો, તમે ધોકો નથી જોયો એટલે.
એ કામ ખોટી ના તું વાડી ભેગો અને આને આવી રીતે જ પરોટવો જશે, નકર આ ધંધો નહીં કરે.
મારું બેટું મારો કોઈ વિશ્વાસ નથી કરતો.
હા, મારું બેટું આ ધોકો તો જો અહીંયા ન્યા રહ્યો. મને લાગે છે આ હવે નો પાછો આવે.
આ વાહ લાલિયા દેવ વાહ. મારું બેટું આ ઓલી ડોહલીને આ ધોકાએ ત્રણ માર્યા છે. મેં જો આ કળિયુગમાં વિશ્વા નો આવે. હું મારી નજરે નજર જોઉં ને તો હાસુ માનું. લાય ચેક કરવા દે. મારો બેટો ડોહલી આવતો લાગે છે. જા લાલિયા ધોકા, મારી નજર સામે ડોહલીને એક ફટકાય. વાહ ભાઈ વાહ, બાપુ એ શું ચમત્કારી ધોકો આપ્યો છે. મારા તો ભાઈ ઉઘડી ગયા.
મજુ મારે આ ધોકાનું શું કરવું? જો મારા બાપાને કહીને તો મારા બાપા માનશે નહીં, અને આ ધોકો મારી વાંહે પડી ગયો છે ને, આનું મારે કંઈક કરવું જોઈએ. એ બાપા, એ બાપા ઉઠો, આ ધોકો મને લઈ જાય છે. એ બાપા, એ બાપા, એ બાપા, એ બાપા, એ બાપા. હવે મારા બાપાને ખબર પડી કે ધોકો હાસુ કરવા થતો હોય છે. સામો પડી ગયો, હવે વાડીએ મોકલે જ નહીં મને.
એ કાકા, આ ક્યાં દોડા દોડ જાવ છો?
એ ભુરિયા, એ મારા ઘીરે ધોકો આવ્યો ને ઉઠજો, મારા છોકરાને લઈ જાય છે. બટા હાલ ને મારા ઘીરે.
એ કાકા તમે જાઓ, હું આવું છું. મારા બેટાનું મારો લાલિયો ધોકો તો ઘેરે છે, તો મારા કાકા ન્યા કયો ધોકો છે? લાય જોવા જ જાવું છે.
મારા બાપા ક્યાં આવી ગયા? મારા બાપા પાછા આવે છે, મારે મારી રમત પાછી ચાલુ કરી દીધું છે.
આ બાબા, તમે આ ખાઈ લો, આ ખાઈ લો. આ નકર તમને લગાડી દીશે. તમે વાડીએ ગયા હતા, વાડીએ ગયા હતા.
એ ભુરિયા, મારા છોકરાને બેસાય.
આ કાકા રહ્યો રહ્યો રહ્યો. વાહ ડોલી વાહ, ભાઈ જો કાહરો હારો કર્યો છો. હા એ ડોહા, અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા નજર કરો, નજર કરો. આ
મારો દીકરો મારો.
એ કાકા આવા મોઢે નો સડાવાય.
આ ઉભો રે, ઉભો રે.
有人。